નમસ્કાર, gujaratnews જોઈ રહ્યા છો આપ અને Day Special કાર્યક્રમમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. વાંચન વગર મનુષ્યનું અસ્તિત્વ શૂન્ય છે. જ્યારે આપણે કોઈ પુસ્તક વાંચીએ ત્યારે આપણે એક અલગ જ પ્રકારના ભાવ વિશ્વમાં ખોવાઈ જઈએ છીએ. બે પૂઠા વચ્ચેના કાગળ ફેરવતા ફેરવતા આપણો આત્મા સાથેનો જે વ્યવહાર થાય છે તે વાંચન છે. પુસ્તકો એ ફક્ત જ્ઞાનનો ભંડાર નથી, તે જીવન જીવવાની દિશા બતાવે છે. જો પ્રાચીન કાળમાં પુસ્તકો ન લખાયા હોત તો આપણી પાસે આજે રામાયણ, મહાભારત, શિવપુરાણ, ભગવદ્ ગીતા પણ ન હોત, તો મનુષ્યને જાણે જીવન જીવવાનો અર્થ પણ ન સમજાયો હોત. તો દર્શક મિત્રો, આજના કાર્યક્રમમાં આપણે પુસ્તકોનું મહિમા ગાન કરવાનું છે. 23 એપ્રિલ છે આજે, વિશ્વ પુસ્તક અને કોપીરાઇટ દિવસ છે આજે. કાર્યક્રમમાં આપણી સાથે જોડાયા છે કિશન કલ્યાણી. કિશન કલ્યાણીનો પરિચય જો હું આપું તો તેમણે અનેક પ્રકારની વાર્તાઓ લખી છે, નવલકથાઓ લખી છે. આશરે 500 જેટલા લોકોના તેમણે ઇન્ટરવ્યૂ લીધા છે અને આ ઇન્ટરવ્યૂના પોતાના અનુભવો પરથી તેમણે એક પુસ્તક લખ્યું છે, તેનું નામ છે અનુભવી સાથે અનુભવ. આ ઉપરાંત વધુને વધુ યુવાનો પુસ્તકો સાથે જોડાય એ માટે બુક ક્લબ જેવી એક અનોખી પહેલ પણ તેમણે કરી છે. કિશનભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં. આપણી સાથે જોડાયા છે કિશન કલ્યાણી, કે જેમણે ઘણા પ્રકારના પુસ્તકો લખ્યા છે, વાર્તાઓ, નવલકથાઓ લખી છે. તેમણે આશરે તેમના જીવનમાં 500થી વધુ લોકોના ઇન્ટરવ્યુ લીધા છે અને આ ઇન્ટરવ્યુના અનુભવો પરથી તેમણે એક પુસ્તક લખ્યું છે કે અનુભવી સાથેનો અનુભવ. તો આ પુસ્તક વિશે પણ આપણે ચર્ચા કરીશું. કિશનભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you.
તો કિશનભાઈ, પહેલો સવાલ હું આપને પૂછવા માંગીશ, વિશ્વ પુસ્તક દિવસ છે, આપના જીવનમાં પુસ્તકોનો પ્રવેશ પહેલા તો કઈ રીતે થયો અને જ્યારે પુસ્તકોનો પ્રવેશ થયો ત્યારે કઈ રીતના વાંચન રસ તમારો કેળવાયો? થોડી તમારી જર્ની શેર કરો અમારી સાથે.
જી, સૌથી પહેલા તો આપના માધ્યમથી આપના તમામ દર્શકોનું હાર્દિક સ્વાગત છે અને આપ તમામનો ખૂબ ખૂબ આભાર, આપની સમગ્ર ટીમનો, કે મને વિશ્વ પુસ્તક દિવસ નિમિત્તે આજે મારી વાત મૂકવાનો અવસર આપ્યો. અને તમારો જે પ્રશ્ન હતો કે તમારા જીવનમાં પુસ્તકનો પ્રવેશ કેવી રીતે થયો, તો જેમ દરેકના જીવનમાં ક્યાંક ને ક્યાંક સ્કૂલ સમયમાં અથવા કોલેજ સમયમાં પુસ્તકોનો પ્રવેશ થતો હોય છે, પણ આ પુસ્તકોનો પ્રવેશ ત્રણ પ્રકારે થતો હોય છે એવું મારું પોતાનું નિરીક્ષણ છે કે પહેલા તો નાની નાની વાર્તાના સ્વરૂપે ભાષા તમારા જીવનમાં પ્રવેશ કરતી હોય છે ને ભાષા દ્વારા તમે ક્યાંક ને ક્યાંક પુસ્તકો સુધી પહોંચતા હોવ છો. તો એવી જ રીતે મારા જીવનમાં પુસ્તકોનો પ્રવેશ થયો બાળપણમાં, સ્કૂલ જીવનમાં, શાળા જીવનમાંથી જ પુસ્તકો વાંચવાનો શોખ.
પડતો ગયો, હતો નહીં, પણ ધીરે ધીરે શોખ કેળવાયો અને ગુજરાતી ભાષાના એવા અનેક પુસ્તકો, એવી અનેક વાર્તાઓ બાળપણમાં માનસ પર છપાઈ, વંચાતી ગઈ અને ધીરે ધીરે નસીબદાર એટલે પણ ખરા કે અમદાવાદમાં શ્રી HK arts કોલેજમાં એડમિશન મળ્યું, ત્યાં આર્ટ્સનો અભ્યાસ કર્યો અને ત્યાં એવા પ્રોફેસરો મળ્યા કે જે આંગળી પકડીને લાઇબ્રેરી સુધી લઈ જાય અને પોતે જાતે લાઇબ્રેરીના કબાટમાંથી પુસ્તકો કાઢી અને વાંચવા માટે આપે અને એ પુસ્તક વંચાઈ ગયા પછી એની સમીક્ષા મારી પાસે કરાવડાવે અને ચર્ચા કરે. તો આ રીતે મારા જીવનમાં પુસ્તકો રહ્યા છે ને હાલ પણ બહુ સિલેક્ટેડ અને બહુ ગમતા વિષયો સાથેના જ પુસ્તકો વાંચવી એ પહેલેથી ટેવ મને પાડવામાં આવી છે. બધું જ વાંચી લેવું જરૂરી નથી, પણ એવું જ વાંચવું કે જે ક્યાંક ને ક્યાંક પચી શકે અને ક્યાંક ને ક્યાંક વિચારો દ્વારા ક્યાંક આપણે સમાજમાં એને રિફ્લેક્ટ કરાવી શકીએ એવું વાંચવાની ટેવ છે. જી.
બિલકુલ. તો જે રીતે આ પુસ્તક યાત્રા તમારી શરૂ થઈ, કોઈ એક પર્ટિક્યુલર એ પ્રકારનું એવું પુસ્તક ખરું કે જે એક પ્રકારે ટર્નિંગ પોઈન્ટનું કામ કર્યું હોય તમારી જીવન જિંદગીમાં, કે તમને જોઈને જેણે તમને વિચારતા કરી મૂક્યા હોય, જે વાંચીને તમને એમ થયું હોય કે આ શું પુસ્તક હતું, આ શું વાર્તા હતી?
બેન, આમાં દરેક એટલે દરેક તબક્કામાં એવા પુસ્તકો તમને મળતા જ હોય છે અને એ તમામ પુસ્તકો તમને ક્યાંક ને ક્યાંક એક નવી દિશામાં લઈ જતા હોય છે, એક નવા જ પ્રકારના વાતાવરણમાં લઈ જતા હોય છે. એવું કોઈ પુસ્તક તો નથી કે જે સતત તમારી સાથે વહેતું રહ્યું હોય, સતત તમારા વિચારોમાં એનો પ્રભાવ રહ્યો હોય. પણ મને લાગે છે કે મારા કરતા મારે ભગતસિંહની વાત કરવી જોઈએ, કારણ કે ભગતસિંહના જીવનમાં એવું એક પુસ્તક હતું કે એ પુસ્તક એમની સાથે સતત વહેતું રહ્યું અને એ પુસ્તક હતું લેનિનની આત્મકથા. કારણ કે ભગતસિંહની જ્યારે અંતિમ ઈચ્છા પૂછવામાં આવી, એમને ફાંસી આપવાની હતી, તો ત્યારે એમણે અંતિમ ઈચ્છામાં એવું કીધું હતું કે મારે આ લેનિનનું જે પુસ્તક છે, એટલે કે જે એમની આત્મકથા છે, એ મારે પૂરી કરવી છે, એના માટે મને સમય આપો. ભગતસિંહ ધારત તો પોતાની અંતિમ ઈચ્છામાં કંઈ પણ માંગી શકત, પણ એ પુસ્તકનો કદાચ પ્રભાવ એટલો બધો એમના પર હશે, એ પુસ્તકના પાનાઓ એમના જીવનની એક એક મિનિટ સાથે એવી રીતે જોડાઈ ગયા હશે કે એમણે એવી ઈચ્છા વ્યક્ત કરી કે આ પુસ્તક મારે પૂરું કરવું છે, આ આત્મકથા મારે પૂરી કરવી છે. એટલે પુસ્તકની તાકાત શું છે એ આપણે ભગતસિંહના આ જીવનના એક અંતિમ દિવસો અને અંતિમ કલાકોના પ્રસંગો પરથી જાણી શકીએ છીએ. તો આવી રીતે દરેકના જીવનમાં કોઈ ના કોઈ એવું પુસ્તક હોય જ છે. હા, વધારે એ રીતે હોય છે કે એ પુસ્તક તબક્કાવાર તમને ક્યાંક ને ક્યાંક મદદરૂપ થતું હોય છે અને અવશ્યપણે કે વાંચન જો થતું રહેશે તો ક્યાંક ને ક્યાંક તમને કામ આવતું જ રહેશે. જી.
બિલકુલ. કિશનભાઈ, હવે અત્યારે જ્યારે હું તમને સવાલો પૂછી રહી છું પુસ્તક વિશે, જ્યારે આપણે ચર્ચા કરી રહ્યા છે, એક મારે એવો સવાલ પૂછવો છે, થોડો નેગેટિવ પ્રકારનો કહી શકાય આ સવાલ, પરંતુ આ સવાલ એટલા માટે જરૂરી છે પૂછવો કે અત્યારના સમયમાં વધુ ને વધુ યુવાનો વાંચતા નથી એવી તો ઘણી બુમરાણ આપણે છાશવારે સાંભળતા હોઈએ છીએ. યુવાનો વધુ ને વધુ લખતા નથી એવી પણ બૂમો છે, અને એની પાછળના ક્યાંક ને ક્યાંક કારણો છે કે જ્યારે નવા પ્રકાશકો જે છે, તો નવા પ્રકાશકોમાં ઘણા એવા છે કે વધુ પ્રોત્સાહન યુવા પેઢીને મળતું નથી જ્યારે એ લખવાની વાત આવે. તો તમે પોતે પણ પુસ્તકો લખ્યા છે, ઘણી છેવટે એવું પણ બનતું હોય છે કે સેલ્ફ પબ્લિશ કરવા પડે છે, ત્યારે શું પડકારો હોય છે અને પ્રકાશકો જે હોય છે એક શું સ્ટ્રગલ હોય છે એક પુસ્તક છપાવવાની?
આમાં બે મુદ્દા છે. એક તો તમે મુખ્ય વાત કરી કે યુવાનો લખતા નથી, અને બીજી વાત કરી કે કોઈને પણ પુસ્તક પ્રકાશિત કરવું છે તો એમાં શું પડકારો હોય છે. કારણ કે મોટા ભાગે અત્યારે હાલ આપણે જોઈએ છીએ એક અંદાજિત 10માંથી 7 પુસ્તકો સેલ્ફ પબ્લિશ થાય છે. એટલે કે 7 પુસ્તકો એ નવા લેખકો, પ્રથમ પુસ્તક લખનાર લેખકો લેખિકાઓ જાતે પ્રકાશિત કરવા તરફ પ્રેરાય છે. તો એ એક દુઃખની વાત છે જ, 100%. તમે જે મુખ્ય વાત કરી કે યુવાનો વાંચતા નથી ને લખતા નથી, તો મને એનું કારણ એક એવું વ્યક્તિગત લાગે છે કે આપણી પાસે એક્સપ્રેસ થવાના માધ્યમો વધી ગયા છે. આપણી પાસે આજે Instagram, social media, Facebook, YouTube છે કે જ્યાં હું મારી લાગણી અથવા મારો પ્લોટ અથવા મારી વાર્તાઓ એક્સપ્રેસ કરી શકું છું એક વિવિધ માધ્યમો દ્વારા, જેમ કે વિડીયોના માધ્યમથી, ઓડિયોના માધ્યમથી, ફેસબુક પર હું સારી રીતે કવિતાઓ કે વાર્તાઓ લખીને લોકો સુધી પહોંચાડી શકું છું. એટલે આપણું જે સર્કલ એક હતું, આપણી જે એક પ્રશંસા પ્રાપ્ત કરવાની અને આપણું લખાણ મૂકવાની એક પદ્ધતિ હતી, એ સોશિયલ મીડિયા પર ડાયવર્ટ થઈ છે. લખતા નથી એવું જરાય નથી. ક્યારે પણ કોઈ ભાષામાં એવું હોય જ નહીં કે કોઈ લખતું ના, લખનારા હોય જ, નવી નવી વિવિધ ભાષામાં સુધારા સાથે લખનારા, પણ એનું માધ્યમ બદલાતું હોય એ ચોક્કસ વાત છે. અને પુસ્તકો ઓછા થતા હોય એ પણ ચોક્કસ વાત છે, આપણા ધ્યાને આવતી જ હોય છે. એટલે લખાઈ તો રહ્યું છે, વંચાતું નથી એ જ 100%ની વાત છે. અને વંચાતું પણ એટલે નથી હોતું એવું મને લાગે છે, આપણા દરેકના જીવનમાં વાંચન ઓછું થઈ રહ્યું છે, કારણ કે આપણી પાસે એવા માધ્યમો વધી રહ્યા છે કે આપણો સમય ત્યાં જઈ રહ્યો છે અને જે કન્ટેન્ટ, જે સામગ્રી આપણે જોઈતી હતી એ હવે તમને એક નાની સ્ક્રીન પરથી મળી રહી છે. જે સામગ્રી તમારે પ્રાપ્ત કરવી હતી, જે વિચારોનું વાવેતર તમારે કરવું હતું, એ તમને હવે સ્ક્રીન પરથી જલ્દી મળી રહ્યું છે, બહુ ઇઝીલી મળી રહ્યું છે અને ગમે ત્યાં ગમે તેવી રીતે મળી રહ્યું છે. એના કારણે પુસ્તકો તરફ આપણું ધ્યાન ધીરે ધીરે ઓછું થયું છે. અને બીજી જે મુખ્ય વાત છે, હું શોર્ટમાં કરી દઉં કે પડકારો, કોઈ પણ કામમાં પડકારો આવતા જ હોય છે અને એ પડકારો તો આવવાના જ અને એની જ આ મજા હોય છે, કારણ કે આ એક જર્ની છે, આ એક યાત્રા છે.
પુસ્તક પ્રકાશન તરફ લઈ જવું, પુસ્તક પ્રકાશિત તમારું થવું, આ એક આખી એક યાત્રા છે, એક જર્ની છે. એટલે એમાં પ્રોબ્લેમો તો આવવાના જ, પણ વિશેષ આપના માધ્યમથી અને વિશ્વ પુસ્તક દિવસના માધ્યમથી અને ગુજરાતી બુક ક્લબના યુવા પ્રેસિડેન્ટ તરીકે પ્રકાશકોને એટલી તો નમ્ર વિનંતી ચોક્કસ થાય કે તમે કોઈ પણ યુવાનોનું પુસ્તક એકવાર હાથમાં લઈને જોવો, પછી એને ના પાડો. તરત જ એને ના ના પાડી દો, કારણ કે આ એક બહુ મોટું એક ચાલી રહ્યું છે અત્યારે કે માત્ર નામચીન અને જે રોયલ્ટી તમને કમાઈને આપી શકે એવા જ કરે.
બિલકુલ બિલકુલ, અને આ એક પ્રકારની સિન્ડિકેટ છે કિશનભાઈ. બિલકુલ, આ એક પ્રકારની સિન્ડિકેટ છે કે જ્યાં જેને ઓળખાણ હોય પ્રકાશકો સાથે, ઉઠવા બેસવાનો વ્યવહાર હોય અને તેમના જે પુસ્તકો છે તે ભલે કોઈ પણ વિષય હોય, પરંતુ જાણે તે એક સેલિંગની ગેરંટી આપતા હોય એટલા માટે એ ચપોચપ છપાઈ જતા હોય છે. પરંતુ જ્યારે યુવા લેખકો જે હોય છે, જેમને ખરેખર એક દિશાની જરૂર છે, જેમને ખરેખર એક અહીં સ્કોપની જરૂર છે, એમને મળતો નથી, એટલા માટે કેમ કે એ લોકો જાણીતા નથી, પોપ્યુલર નથી.
જી,
જી, તો આ માટેના તમે જે કારણો જોઈ રહ્યા છો, કારણો અને ઉપાયો શું હોવા જોઈએ? વધુ ને વધુ જ્યારે પ્રકાશકો આ માટે આગળ આવે એના માટે શું થવું જોઈએ?
વધુ ને વધુ પ્રકાશકો ત્યારે જ આગળ આવશે કે જ્યારે આપણે વિશ્વાસ અપાવીશું એમને. આ એક તરફની યાત્રા છે જ નહીં, આ એક લેખક લેખિકા અને સામે પ્રકાશક, આ બંનેની યાત્રા છે. પ્રકાશક માત્ર લેખક પર છોડી દે કે તમે અમને પુસ્તક એવું બનાવીને આપો અને એવું લખીને આપો કન્ટેન્ટ કે વંચાઈ જાય ને વેચાઈ જાય, તો એ એની કટિબદ્ધતા છે અને એને એવું જ કહેવું જોઈએ. પણ સામે જ્યારે લેખક એટલા એફર્ટ્સ કરતો હોય, લેખક ત્યારે આટલી મહેનત કરતો હોય, ત્યારે પ્રકાશકે પણ એ ગેરંટી આપવી જોઈએ કે ભાઈ અમે પણ તમારો સાથ સહકાર પૂરી રીતે આપીશું. હવે બીજી વાત રહી કે પ્રોફેશનલી પ્રકાશકો તમારો સાથ નથી આપતા, તો સરકાર દ્વારા પણ ઘણા એવા માધ્યમો છે, ગુજરાત સાહિત્ય અકાદમી છે કે ગુજરાત સાહિત્ય પરિષદ છે, એ લોકો પણ પુસ્તક પ્રકાશનમાં પ્રથમ પુસ્તક લખનારને મદદ કરે જ છે અને એ થતી જ હોય છે. પણ આપણે ત્યાં સુધી જાણકાર નથી બનતા, આપણે જાગૃત નથી હોતા, એટલે એમાં ક્યાંક ને ક્યાંક આપણે પાછા રહીએ છીએ. અને બીજું એક સૌથી મહત્વનો મુદ્દો જે તમારા માધ્યમથી મારે ચોક્કસ મારા મિત્રોને કહેવો જોઈએ કે કોઈ પણ પ્રકાશકને તમારું કન્ટેન્ટ, તમારો ડ્રાફ્ટ તરત ના મોકલી આપો, એમની જાણકારી પહેલા તમે પૂરેપૂરી લો. કારણ કે મોટા ભાગે એવું થતું હોય છે, તમે એકવાર ડ્રાફ્ટ મોકલી દો એટલે એક એક વર્ષ સુધી એના ઓફિસમાં એ ધૂળ ખાતો હોય છે. આ શબ્દ બોલતા મને દુઃખ થાય છે, પણ એના પ્રકાશનની ઓફિસમાં ધૂળ ખાતો હોય છે અને તમે જ્યારે ફોન કરીને એને પૂછો ત્યારે એ તમને જવાબ પણ ના આપે.
જી જી
એટલે કન્ટેન્ટ ના મોકલો. અને બીજી એક વાત કે તમારું કન્ટેન્ટ સર્વશ્રેષ્ઠ છે જ. તમે જ્યાં સુધી એવું નહીં માનો કે તમારી સામગ્રી, તમારું કન્ટેન્ટ, તમારી વાર્તા પાવરફુલ નથી, ત્યાં સુધી પ્રકાશક કે વાચકો માનવાના જ નથી. એટલે પોતાના પર આત્મવિશ્વાસ રાખવો બહુ જરૂરી છે.
બિલકુલ, અને બુક ફેરમાં જયારે લઈ જતા હોય છે ત્યારે પણ પડકારો આવતા હોય છે, કેમ કે જે ફેમસ લોકો હોય એમના પુસ્તકોને પણ વધારે પ્રાધાન્ય મળતું હોય છે, ત્યાં પણ એક વાસ્તવિકતા છે.
જી.
બિલકુલ. આ સાથે આપણી સાથે શાંતનુ ગુપ્તા પણ જોડાઈ ગયા છે. અને દર્શક મિત્રો, જ્યારે શાંતનુ ગુપ્તાનો મારે પરિચય આપવાનો હોય ત્યારે એક હું એવું કહી શકું કે પોતે એક કોર્પોરેટ કંપનીમાં નોકરી, એક સલામત સુરક્ષિત નોકરી છોડીને તેઓ લેખન કળા તરફ વળ્યા છે અને એ પાછળ કયા પરિબળો કામ કર્યા એમની જર્ની વિશે પણ આજે ચર્ચા કરીશું. શાંતનુજી, સ્વાગત है आपका हमारे कार्यक्रम में।
जी नमस्कार, gujaratnews के सभी दर्शकों को मेरा नमस्कार।
बिल्कुल शांतनु जी, आपको भी मैं पूछना चाहूंगी कि जैसे मैंने आपको बताया कि आपका बैकग्राउंड पहले तो एक जॉब का रहा है, एक कॉर्पोरेट जॉब आप जब करते थे हैदराबाद में, सडनली क्या हुआ, बिल्कुल ये वजह मैं अभी जानना चाहूंगी कि क्या हुआ कि आपको बस आपने डिसाइड किया कि अब यही करना है, लिखना है मुझे, और आपने बड़े बड़े लोगों के बारे में लिखा है, पीएम के बारे में लिखा है, आपने यूपी के सीएम योगी जी के बारे में भी लिखा है आपने, तो क्या फैक्टर वो काम कर गया उस वक्त?
जी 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 जी। देखिए, मैंने पहले अपने जीवन के, मैं इस समय करीब 45 वर्ष का हूँ, मेरे जीवन के पहले 10 वर्ष मैंने कॉर्पोरेट में गुजारे। मैं केवल हैदराबाद में नहीं, पूना में, बैंगलोर में, नोएडा में, कई जगह में काम करा। मैंने विदेश में कई शहरों में, स्विट्जरलैंड में, हंगरी में काम किया। उसके बाद मुझे लगा कि सामाजिक कार्य में रहना, सामाजिक विषयों को लिखना और उनको जन जन तक पहुंचाना इंग्लिश माध्यम से, अलग अलग भाषाओं के माध्यम से, मेरे ख्याल से वो मेरी स्किल उसमें ज्यादा है। कॉर्पोरेट में मुझे लिखने का काम था, मैं सेल्स में था तो बहुत सारी सेल्स पिच बनानी पड़ती थी। मैंने कहा मेरे ख्याल से आइडियोलॉजी की सेल्स पिच बनाई जाए और उसको लिखा जाए तो ज्यादा उसमें आनंद आएगा। तो मैंने एक समय पे अपनी नौकरी छोड़ दी, मैं विदेश से भारत आ गया और मैंने लिखना शुरू करा। जैसे आपने कहा, मैंने भाजपा पे किताब लिखी है, Bharatiya Janata Party past present future, जो बेस्ट सेलर रही है और जो गुजराती में भी है वो किताब, सूरत की एक किसी प्रकाशन ने करी है। फिर मैंने नरेंद्र मोदी पे अभी एक किताब लिखी है, why 101 reasons why I vote for Modi, जो हिंदी में भी अवेलेबल है। योगी आदित्यनाथ जी की मेरी बायोग्राफी है the monk who became chief minister, वो 13 भाषाओं में अवेलेबल है, गुजराती में भी अवेलेबल है। आर आर शेठ जो पर पब्लिकेशन है उन्होंने करी है वो। तो मुझे लगा अपनी बात को दूर दूर तक ले जाना और अपने जीवन के बियॉन्ड भी, उसके बाद भी अपनी बात को कह पाने का जो आपको एक जो संतोष है वो केवल किताबों के माध्यम से मिल सकता है। इसलिए मैं लेखन के क्षेत्र में आया।
बिल्कुल, जैसे मैं पूछना चाहूंगी, आप आज के जो युवा है, अभी हम लोग बात भी कर रहे थे, मैं बात कर रही थी किशन जी से कि आज के जो युवा है, आज के युवा कम पढ़ रहे हैं, कम लिख रहे हैं, और जैसे कि आपने एक्सपर्टीज है आपका कि पॉलिटिशियंस के ऊपर आपने जैसे बुक लिखी है, हमारे युवा जो है आज के पॉलिटिक्स में उनका जो रस है उनके उसके प्रति वो बहुत कम है, और पॉलिटिक्स के बारे में पढ़ना लिखना वो बहुत कम उसको प्रिफर करते हैं।
जी
ज्यादातर प्रिफर करते हैं जो मोटिवेशनल बुक्स होती है या फिर फिक्शनल जो होती है, माइथोलॉजिकल जो होती है, वहां तक झुकाव ज्यादा रहता है।
जी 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 जी।
इसके पीछे क्या कारण देखते हैं आप?
देखिए, ये इसमें थोड़ी भ्रांति भी, ऐसा नहीं है, भारत का जो बुक मार्केट है वो बहुत बड़ा है। भारत इंग्लिश बुक का विश्व का दूसरा सबसे बड़ा मार्केट है अमेरिका के बाद। तो भारत में बहुत सारी पुस्तकें लिखी जाती हैं, बहुत सारे नए लेखक आ रहे हैं। नरेंद्र मोदी सरकार का जो प्रयास है एनबीटी के थ्रू, नेशनल बुक ट्रस्ट के थ्रू, इंडिया एट 75, मतलब वो हर साल 75 नए ऑथर से किताब लिखवाते हैं और जो अपनी संस्कृति के बारे में, अपने देश के बारे में, अपने स्वतंत्रता सेनानियों के बारे में किताबें लिखती हैं, तो वो भी आ रहे हैं। और मैं बहुत सारे बुक फेयर्स में जाता हूँ, बुक फेस्टिवल्स में जाता हूँ, कॉलेजेस में इन्वाइट होता हूँ। तो मेरे ख्याल से अब वो टूट रहा है। हाँ, ऐसा है शायद वो पेपर वाली किताब नहीं पढ़ते, किंडल वाली किताब पढ़ते हैं, कई बार उनका ऑडियो बुक, तो फॉर्मेट बदल रहे हैं। लेकिन भारत में जब भी दिल्ली में बहुत बड़ा बुक फेयर होता है, दिल्ली बुक फेयर, और उसमें भीड़ लगी रहती है। केवल वीकेंड्स में नहीं, सैटरडे संडे नहीं, आप ट्यूसडे भी चले जाएं आपको चलने की जगह नहीं होगी, आप मंडे भी चले जाएं आपको चलने की जगह नहीं होगी। तो रुचि और बढ़ाने की जरूरत भी है। हमें बहुत सारे बुक क्लब्स बनते जा रहे हैं और मैं भी कुछ ऐसा शुरू कर रहा हूँ अपने क्षेत्र में जहां मैं रहता हूँ, नोएडा के आसपास। जैसे हमारे एक मित्र हैं मोहित जी, वो फ्रेंड्स ऑफ बुक्स चलाते हैं। तो मेरा सभी से जो भी आपका कार्यक्रम दे रहे हैं कि बुक क्लब्स बनाएं और बुक के अराउंड ऑथर को बुलाएं और छोटी छोटी सेशंस करवाएं, 20 लोगों के साथ, 30 लोगों के साथ, उनकी रुचि बढ़े। और मैं सबसे कहता हूँ केवल facebook और twitter पे और इंस्टाग्राम पे ना लिखें, लॉन्ग फॉर्मेट लिखें। पहले आर्टिकल से शुरू करें, 800-1000 शब्द का आर्टिकल लिखें और उसके बाद बुक में लिखें। बुक लिखना एक बहुत स्पिरिचुअल प्रोसेस है, बड़ा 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 एक मेडिटेटिव प्रोसेस है। और कोई भी एक जब बुक कंप्लीट करता है, छोटी बुक भी जो 20 से 25 हजार शब्दों की, मेरी बुक तो 1-1 1.5 लाख शब्दों की किताब भी है, 20 से 25 हजार शब्द की कोई किताब लिखता है, उसके जीवन में उसे खुद परिवर्तन लिखेगा। ये मेरा ऐसा मानना है। और जो मेरी 10 किताबें हैं और कई भाषाओं में आई हैं वो किताबें, उन्हें लिखने के बाद ऐसा मेरा एक्सपीरियंस है।
जी, लेकिन जब आप युवानों से मिलते हैं, जब आप इंटरेक्ट करते हैं, तो क्या आपको लगता है कि मतलब पॉलिटिक्स के साइड ज्यादा उसका वो लोग इंटरेस्टेड इतना नहीं है जितना इंटरेस्ट पहले वो अदर जो जोनरा है वहां पे दिखाते हैं, यहाँ पे इतना नहीं दिखाते?
देखिए, नहीं नहीं नहीं, देखिए पहले नहीं थे, मैं हाँ देखिए मयूर जी आप कह रहे हैं पहले नहीं थे, लेकिन इसका मैं श्रेय प्राइम मिनिस्टर नरेंद्र मोदी को देना चाहूंगा कि उन्होंने राजनीति को जन जन की चीज बना दिया। अब मेरी माता जी जो बहुत दूर रहती हैं उत्तर प्रदेश में मुझसे, उनको भी राजनीति में रुचि है, और मेरा बालक जो 12 साल का है वो भी जब मैं पेपर पढ़ता हूँ सुबह तो मुझसे राजनीति के प्रश्न पूछता है। ऐसा क्यों है? क्योंकि नरेंद्र मोदी जब परीक्षाएं आती हैं तो परीक्षा पर चर्चा के माध्यम से बच्चों के साथ दिखते हैं। उनकी एग्जाम वॉरियर किताब 14-15 भाषाओं में हर बच्चा उसको पढ़ता है। अभी कुछ दिनों पहले इलेक्शन में इतनी गहमा गहमी चल रही है, उसके बीच में 7 गेमर से मिलते हैं, तो लोगों को लगता है कि ऐसा नहीं कि कोई दूर चीज है, ये कोई दूसरी चीज है, राजनीति सरकार। अब लगता है ये भी मेरे में से कोई है। तो मेरे ख्याल से अगर ऐसे राजनेता और होंगे, और मैं अगर राजनेता भी सुन रहे हैं आपके कार्यक्रम को सुनते होंगे, gujaratnews बड़ा पॉपुलर चैनल है, कि हर वीक एक दिन केवल युवाओं के साथ ब्रेकफास्ट करें, 15 युवाओं को अपने सोशल मीडिया के माध्यम से अपने घर बुलाएं और उनको बताएं राजनीति क्या है।
और देखिए, कोई भी ऐसा व्यक्ति नहीं है जो राजनीति से अछूता हो। मेरा स्कूल कैसे चल रहा है, मेरा कॉलेज कैसे चल रहा है, मेरे घर में बिजली अच्छी आ रही है, नहीं आ रही है, मेरी सड़क कैसी है, सब राजनीति पर निर्भर है, सरकार पर निर्भर है। तो मेरे ख्याल से अब टीवी के माध्यम से 24/7 जो चैनल्स चल रहे हैं, यूट्यूब चैनल्स चल रहे हैं, यूट्यूबर्स के माध्यम से, रील्स के माध्यम से, जो आजकल अगर कोई चुटकुलों की रील्स फेमस होती है तो राजनीति की रील्स भी फेमस होती है। मेरी खुद की रील्स ऐसी बहुत सारी हैं, क्योंकि मैं टीवी में पैनलिस्ट भी हूँ, जिसके millions of millions of views हैं। तो और वो किसी वृद्ध व्यक्ति के तो नहीं आए, इंस्टाग्राम में तो लोग यंग पॉपुलेशन है, तो आ रही है, उनको समझ में राजनीति आ रही है और इसका और भी प्रयास होना चाहिए।
બિલકુલ. કિશનભાઈ, તમને પૂછવા માંગીશ કે જે રીતે આપણા ગુજરાતી સાહિત્યમાં, સાહિત્યની આપણે જ્યારે વાત કરીએ, લેખકોની આપણે જ્યારે વાત કરીએ, ત્યારે હજુ પણ એક કલ્ચર એવું છે કે લેખકો સેફ રમે છે. આ સેફ રમવું એટલે આમ અંગ્રેજી ટર્મ છે, પણ એનો અર્થ હું એ રીતના અહીં કરી રહી છું કે લવ સ્ટોરી લખશે, કહેવાય ને, પ્રેમ વિશે, પ્રેમિકાઓ વિશે ને બધું. પણ આપણે જે સાહિત્ય છે, એક તો ખાસ કરીને ચારણ સાહિત્ય છે, બહુ જ અનએક્સપ્લોર્ડ છે, અને જેમને બી ખબર છે કે ચારણ સાહિત્ય વિશે એ ફક્ત ગ્રામીણ સ્તરના યુવાનો જે છે, જે એ ભૂમિમાં ઉછરીને મોટા થયા છે, એ કલ્ચરમાં ઉછરીને મોટા થયા છે, તો એમને એક તો ખ્યાલ છે આ બધી વાતોનો. અને એના પછી શહેરી યુવાનો છે, શહેરી યુવાનોને તો આ જે ગામડાનું સાહિત્ય છે એનું ખબર જ નથી. અને બીજો મારે હજુ પણ સવાલ એ પૂછવો છે કે વીરરસની કવિતાઓ, વીરરસનું લખાણ આપણે ત્યાં હજી એટલું બધું, કે મેઘાણી પછી બીજો કોઈ એવો મહાન લેખક નથી આપણે એમ કહી શકીએ કે જેમનું કન્સિડરેબલ હોય વીરરસના વિષયમાં ખાસ કરીને. આપના શું વિચારો છે?
એટલે સાવ આવું નથી ગુજરાતી સાહિત્યમાં. આ તો બહુ મોટી વાત છે કે મેઘાણી પછી કોઈ થયું નહીં. મારું એવું સ્પષ્ટ માનવું છે કે મેઘાણી, ઝવેરચંદ મેઘાણીજી એમના સમયમાં હતા અને એમનામાંથી પ્રેરણા લઈને આજે આપણે અથવા આપણા તમામ પૂર્વસૂરીઓ અથવા અત્યારે હાલના લેખકો કે લેખિકાઓ કામ કરી રહ્યા છે. ચારણ સાહિત્યની તમે વાત કરી તો લલિતજીને આપણે લલિત ખંભાતવાજીનું જે પુસ્તક છે એ ટોટલી ચારણ પર છે કે ચારણ કન્યા ક્યાંથી મળી હતી, કેવી રીતે, જગ્યા કઈ હતી, એના પર એમણે સંશોધન કરીને લખ્યું છે. દુર્ભાગ્ય એ છે કે આપણા સુધી પહોંચતું નથી, આપણું ધ્યાન ત્યાં સુધી નથી જતું.
શહેરી યુવાનો એમાં રસ નથી લઈ રહ્યા જેટલો લેવાવો જોઈએ.
યસ, હું ડેફિનેટલી તમને એની સાબિતી પણ આપું કે જેટલી વાર ચારણ કન્યા સંભળાણું હશે, યુટ્યુબ પર જેટલા એના વ્યૂ હશે, એના 10% લોકોએ પણ એ પુસ્તક નથી વાંચ્યું. એનું કારણ છે કે આપણા સુધી એ પહોંચતું નથી અને આપણને એમાં રસ એટલે નથી કે આપણને એ 5 મિનિટમાં ગીત સાંભળવામાં રસ વધી રહ્યો છે, પણ એ જે 200 પાનાનું પુસ્તક છે એમાં આપણને રસ નથી રહ્યો. એ આપણું દુર્ભાગ્ય છે. પણ ઘણા બધા એમાં એવા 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 સંશોધનો અને ઘણા એવા બધા પ્રયોગો થઈ રહ્યા છે કે જેનાથી યુવાનો એ તરફ જઈ રહ્યા છે. કારણ કે તમામ લોકોને આમાં રસ નથી એવું જરૂરી નથી. ઘણા બધા એવા લોકો પણ છે કે જેને આ દિશામાં રસ છે ને એ લોકો આ દિશામાં વિચારી પણ રહ્યા છે. કારણ કે એનું મૂળ કારણ એ છે કે વિચારોનું વાવેતર કેવી રીતે થશે. હું તમને એક જ ઉદાહરણ આપું કે જે રીતે તમે મને કીધું કે આપણી ત્યાં સાહિત્યના સર્જનમાં સેફ લોકો રમી રહ્યા છે કે એવું જ આને ઇનડાયરેક્ટલી ડાયરેક્ટલી કહું તો એવું સાહિત્ય સર્જન થઈ રહ્યું છે કે જે વંચાઈ શકે ને વેચાઈ શકે. પણ એવું સાવ જરૂરી નથી. આપણે ત્યાં જોરાવરસિંહ જાદવ સાહેબ થઈ ગયા, 100થી વધારે પુસ્તકો કર્યા, એમણે એક પણ એવું પુસ્તક નથી કર્યું કે જે માર્કેટમાં તરત જ વેચાય છે. એમણે લોક સાહિત્ય પર વાત, કરુણ રસ પર વાત કરી છે, ગામડાની વાત કરી છે અને હોશે હોશે યુવાનો વાંચે છે. એવા ઘણા લોકો છે. કવિ અનિલ ચાવડાના તમે કવિતાના પુસ્તકો વાંચો, નકરી કરુણતા છે, સંવેદના છે, એવું લખાઈ જ રહ્યું છે. આધ્યાત્મિક માઇથોલોજી પર આપણી ત્યાં ગુજરાતી ભાષામાં પુસ્તકો, પરખ ભટ્ટ કરીને બહુ પ્રસિદ્ધ લેખક છે, અનેક પુસ્તકો કર્યા છે. મૃત્યુંજયથી લઈને સિરીઝો અત્યારે એમની ચાલે છે. અનેક લોકો છે કે જે આ દિશામાં કામ કરી રહ્યા છે અને આ દિશામાં સરસ મજાનું કામ થઈ રહ્યું છે. ગુજરાતી ભાષાનું સુવર્ણકાળ અત્યારે છે. અત્યારે એટલે છે કારણ કે દરેક પ્રકારનું સાહિત્ય સર્જન થઈ રહ્યું છે અને દરેક માધ્યમમાં થઈ રહ્યું છે. પેલા માત્ર કદાચ પુસ્તકો થતા હતા, અત્યારે પુસ્તકો થઈ રહ્યા છે, અત્યારે ડિજિટલ પર થયું છે, અત્યારે સાહિત્ય પરથી ફિલ્મો બની રહી છે. તો આ તો સુવર્ણકાળ કહેવાય ને કે ગુજરાતી ભાષાનું મહત્વ ચારેય દિશામાં વધી રહ્યું છે. હા, કેટલું પહોંચી રહ્યું છે, કેટલા આપણે જાગૃત છે, એના પર તો પુનઃ વિચાર કરવો જ રહે.
તો એ માટેના શું પ્રયાસો થવા જોઈએ આપના દ્રષ્ટિએ?
પ્રયાસો તો મુખ્ય એ થવા જોઈએ કે સૌથી પહેલા પરાણે પુસ્તક આપવાનું બંધ કરીએ. આ કદાચ કોઈને ન ગમે, પણ પરાણે પુસ્તક આપવાનું બંધ એટલે કરીએ કારણ કે એ પુસ્તક પછી એના ઘરમાં એમનેમ પડ્યું રહે છે. યુવાનોને શું રસ છે, એને કેવા પ્રકારનું ગમે છે, કેવા લેખકોથી એ ઇન્સ્પાયર છે, એ પ્રકારના પુસ્તકોને શોધીને એમને. બીજું કે નાના નાના ટોક શો, નાના નાના કાર્યક્રમોમાં યુવાનોને ખેંચીને લાવે, જેનાથી એ લોકો સાહિત્યથી પરિચયમાં આવશે. આપણે ત્યાં થાય છે એવું કે આપણે એમને પરિચય કરાવવાની જગ્યાએ સીધું પુસ્તક આપી દઈએ છીએ, સીધા સાહિત્યકારો સુધી પહોંચાડી દઈએ છીએ. આ એક પદ્ધતિ મને નથી લાગતી, કારણ કે મોટા ભાગે મેં એવું જોયું છે, અમે ગુજરાતી બુક ક્લબ અને એની પહેલા પણ માતૃભાષા અભિયાન સંસ્થામાં હું અનેક કાર્યો કરી ચૂક્યો છું. જે લેખક એની સામે હોય છે કદાચ એને નથી ઓળખતા, પણ એ જ લેખકને સોશિયલ મીડિયા પર ફોલો કરતા હોય ને એની રીલ જોતા, કારણ કે વર્ચ્યુઅલી એ જોડાયેલા છે, ફિઝિકલી એને ખબર જ નથી કે આ મારી બાજુમાં એ લેખક બેઠા છે.
જી જી યસ,
એટલે રૂબરૂમાં મુલાકાત થાય, એમનો અનુભવ જાણવા મળે. અને બીજું એક દરેક કોલેજોએ કરવું જોઈએ, એક મેગઝીન શરૂ કરવી જોઈએ કોલેજોએ અને પોતાના વિદ્યાર્થીઓને સોંપ. તમે જે લખો, સાચું લખો, ખોટું લખો, ગમે તે લખો, પણ તમે લખવા માટે ટેવ પાડી, જેથી એને લખવું હશે, એને શબ્દો જોશે, એને ભાષા જોશે, વાક્ય રચનાઓ જોશે, એટલે એ વાંચવા તરફ જવાનું જ છે.
બિલકુલ
ભલે ન્યૂઝપેપર સુધી જાય, ન્યૂઝપેપરથી એ પુસ્તકો સુધી જાય.
બિલકુલ બિલકુલ શાંતનુજી, જી બિલકુલ. કિશનભાઈ, બિલકુલ બિલકુલ કિશનભાઈ, થોડો સમયનો અહીં અભાવ છે.
જી જી જી
शांतनु जी, आप क्या कहना चाहेंगे, जो आज का युवा है, जो हम बात कर रहे थे कि आज के युवा को भी पढ़ाई जो है, जैसे ज्यादा से ज्यादा उनका रीडिंग में इंटरेस्ट बढ़े, आप क्या कहना चाहेंगे कि क्या प्रयास होने चाहिए? ઓકે કિશનભાઈ, આ પુસ્તક વાંચન ઉપર આપણે આજના કાર્યક્રમમાં ચર્ચા કરી. કિશનભાઈ, આપ જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you, ખૂબ ખૂબ આભાર આપનો.
તો દર્શક મિત્રો, પુસ્તક વાંચન ઉપર આપણે ચર્ચા કરી અને આજની જનરેશને શું કરવું જોઈએ, લખવું જોઈએ, વાંચવું જોઈએ તેના ઉપર તો ચર્ચા કરી જ. આ સાથે સાથે અત્યારના સમયમાં એવા પણ વિષયો છે જેના પર ઓછું લખાય છે, ઓછું વંચાય છે, પ્રયોગો ઓછા થાય છે અને પુસ્તક વિશે યુવાનોને પરિચય ત્યારે જ થાય છે જ્યારે એના પરથી કોઈ ફિલ્મ કે વેબ સિરીઝ બનતી હોય. આવું કેમ છે તેના પર પણ ચર્ચા કરી, ડિજિટલ ટેકઓવર પર ચર્ચા કરી. તો આ જ પ્રકારે પુસ્તક દિવસ છે આજે અને પુસ્તકોના પ્રકારો જે છે, આશા રાખીએ કે યુવાનો વધુને વધુ પુસ્તકોના જે પ્રકાર છે, સાહિત્યના પ્રકારો છે તેના પ્રત્યે જાગૃત થાય અને વધુને વધુ સારું કન્ટેન્ટ આપણી પાસે આવે, આપણા યુવાનો પાસે આવે. તો દર્શક મિત્રો, આ તો આજનો મુદ્દો અને આવતીકાલે ડે સ્પેશિયલમાં ફરી એકવાર નવા મુદ્દા સાથે આપની સામે હાજર થઈશ. આપ જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.